ઓ ખરેખર ભાઈ, આ લાડીએ તો મિત્રો આખા સમાજને બદનામ કરી દીધી હો. કેમ કે તમે એ તો વાત જોઈ છે કે જ્યારે આપણા ભાઈબંધ અથવા આપણા લગ્ન હોય ત્યારે તો ભાઈ પેકો પીતા જ હોય છે, પણ આ તો ભાઈ ખરેખર આ લાડીએ તો ભાઈ બે પેકો મારીને પછી આખી જે રમી છે ને ભાઈ, તમને આખો હાલ લાઈવ વિડીયો બતાવવાનો છું. કેમ કે તમે જોતા હશો કે આવા વિડીયો મિત્રો તમને ક્યાંય જોવા નહીં મળે, પણ આ ચેનલ ઉપર તમને આવા અવનવા વિડીયો જોવા મળશે, બરોબર. અને ખાસ કરીને આ બેને તો અત્યારે બે પેક માર્યા ને અને પછી તો ભાઈ અમને ભાને નથી કે તે ક્યાં નાચી રહ્યા છે, પોતાના ઘરમાં કે પછી સાસરાના ત્યાં નાચી રહ્યા છે એ ખબર નથી. તો હાલો તમને આખો વિડીયો બતાવવાનો છું. કેમ કે તમને ખબર હશે ભાઈઓ કે સોશિયલ મીડિયાની દુનિયામાં અવનવા વિડીયો ઘણા વાયરલ થતા હોય છે, પણ અત્યારે આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં આ બેન ગુજરાતી જ માનવામાં આવી રહ્યા છે કે આ બેન ગુજરાતના છે. અને ખાસ કરીને તેમના પતિએ જ બે પેક પાવી દીધા છે અને પછી એમના પતિને તો ભાન છે, પણ આ બેને પહેલી વાર પીધા છે એટલે આ બેનનું મગજ આખું હલી ગયું છે અને ખુલ્લેઆમ નાચી રહ્યા છે ને એવા નાચી રહ્યા છે ને કોઈ પકડવા જાય તો બેન પકડતાય નથી. અને બસ એમને તો એક જ નામ આવી ગયું છે કે ભાઈ નાચવું છે ને નાચવું જ છે, બીજું કંઈ કરવું જ નથી. તો હાલો તમને હાલ આખો વિડીયો બતાવવાનો છું. અને ખરેખર મિત્રો આ વિડીયો જોયા પછી તમારો પણ આખો મગજ હલી જવાનો છે, કેમ કે સોશિયલ મીડિયાની દુનિયામાં અવનવા વિડીયો વાયરલ થતા હોય છે. તો હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
K M K M.